નમસ્કાર મિત્રો, આજે હું તમારી સામે એક અગત્યના વિષય સાથે વિડીયો લઈને હાજર છું. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે પૂર્ણ બજેટ તારીખ 23/7ના જાહેર કરવામાં આવેલ છે અને દરેક વખતે સ્પર્ધાત્મક પરીક્ષાઓના સિલેબસમાં બજેટ આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. માટે આ વિડીયો ખાસ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે તેવા અતિ અગત્યના બજેટ આધારિત પ્રશ્નો તૈયાર કરી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરેલ છે. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે માહિતી આપી હતી કે વર્ષ 2024-25 માટે ઉધાર સિવાયની કુલ પ્રાપ્તિ અને કુલ ખર્ચ અનુક્રમે રૂપિયા 32.7 લાખ કરોડ અને રૂપિયા 48.21 લાખ કરોડ હોવાનો અંદાજ છે. ચોખ્ખી કર પ્રાપ્તિ રૂપિયા 25.83 લાખ કરોડ હોવાનો અંદાજ છે અને રાજકોષીય ખાધ જીડીપીના 4.9% હોવાનો અંદાજ છે. તો મિત્રો, આ બજેટ ઉપર આધારિત આપણે ઝડપથી પ્રશ્નો જોઈએ. 1. સતત સાતમી વખત બજેટ રજૂ કરનાર પ્રથમ મહિલા નાણામંત્રી કોણ બન્યા છે? જવાબ નિર્મલા સીતારમણ. 2. નાણામંત્રી નિર્મલા સીતારમણે કેટલા સમય સુધી બજેટ સંબંધિત ભાષણ આપ્યું હતું? જવાબ 1 કલાક 40 મિનિટ. 3. સંસદમાં પેપરલેસ બજેટ કેટલી વખત રજૂ કરવામાં આવ્યું છે? જવાબ 4 વખત. 4. કેન્દ્રીય બજેટ 2024-25 કુલ કેટલા રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું? જવાબ કુલ ખર્ચ અંદાજિત 48.21 લાખ કરોડ. 5. ભારતના પ્રથમ સંપૂર્ણ સમયના મહિલા નાણામંત્રી કોણ છે? જવાબ નિર્મલા સીતારમણ. 6. પીએમ આવાસ યોજના હેઠળ કેટલા કરોડ વધારાના મકાનો બનાવવામાં આવશે? જવાબ 3 કરોડ. 7. બજેટ 2024 મુજબ આવકના કેટલા લાખ રૂપિયા સુધી કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં? જવાબ 3 લાખ. 8. 3થી 7 લાખ રૂપિયાની આવક પર કેટલા ટકા ટેક્સ લાગશે? જવાબ 5%. 9. 7થી 10 લાખ રૂપિયાની આવક પર કેટલા ટકા ટેક્સ લાગશે? જવાબ 10%. 10. 10થી 12 લાખ રૂપિયાની આવક પર કેટલા ટકા ટેક્સ લાદવામાં આવશે? જવાબ 15%.
11. 12થી 15 લાખ રૂપિયાની આવક પર કેટલા ટકા ટેક્સ લાગશે? જવાબ, 20%. 12. 15 લાખથી વધુની આવક પર કેટલા ટકા ટેક્સ લાગશે? જવાબ, 30%. 13. બજેટ 2024માં કૃષિ અને સંબંધિત ક્ષેત્રો માટે કેટલા લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે? જવાબ, 1.52 લાખ કરોડ. 14. પ્રથમ નોકરી કરનારાઓને કેટલા હજાર રૂપિયા આપવામાં આવશે? જવાબ, 15,000. 15. ઇન્ટર્નશીપ પ્રોગ્રામ હેઠળ 1 કરોડ યુવાનોને દર મહિને કેટલા હજાર રૂપિયાનું ભથ્થું આપવામાં આવશે? જવાબ, દર મહિને રૂપિયા 5,000. 16. બજેટ 2024માં બિહાર રાજ્યને કેટલા હજાર કરોડ રૂપિયાની સહાય આપવામાં આવશે? જવાબ, 58,900 કરોડ. 17. મુદ્રા લોનની રકમ 10 લાખ રૂપિયાથી વધારીને કેટલી કરવામાં આવી છે? જવાબ, 20 લાખ. 18. ઉચ્ચ શિક્ષણ માટે કેટલા લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે? જવાબ, 10 લાખ. 19. બજેટ 2024 મુજબ ભારતનો ફુગાવો કેટલા ટકાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યો છે? જવાબ, 4%. 20. બજેટ 2024 મુજબ દેશભરમાં કેટલા નવા ઔદ્યોગિક ઉદ્યાનો બનાવવામાં આવશે? જવાબ, 12 નવા ઔદ્યોગિક ઉદ્યાનો. 21. મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે બજેટ 2024માં કેટલા લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે? જવાબ, 3 લાખ કરોડ. 22. બજેટ 2024 મુજબ કયા રાજ્યમાં મહાબોધિ અને વિષ્ણુપદ કોરિડોર વિકસાવવામાં આવશે? જવાબ, બિહાર. 23. બજેટ 2024 મુજબ 2024માં એસઆઈડીબીઆઈની કેટલી નવી શાખાઓ ખોલવામાં આવશે? જવાબ, 23 નવી શાખાઓ. 24. સોના અને ચાંદીના દાગીના પરની કસ્ટમ ડ્યુટી કેટલી ઘટાડી છે? જવાબ, 6% કસ્ટમ ડ્યુટી. 25. બજેટ 2024માં કેટલા રાજ્યોમાં નવા કિસાન ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવશે? જવાબ, 5 રાજ્ય. 26. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ કેટલા કરોડ ઘરોને દર મહિને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે? જવાબ, 1 કરોડ. 27. ઉત્તર પૂર્વના રાજ્યોમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની કેટલી શાખાઓ સ્થાપિત કરવામાં આવશે? જવાબ, 1 કરોડ.
28. ઉત્તર પૂર્વના રાજ્યોમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની કેટલી શાખાઓ સ્થાપિત કરવામાં આવશે? જવાબ, 100થી વધારે. 29. કૌશલ્ય વિકાસ માટે આગામી 5 વર્ષમાં કેટલા લાખ યુવાનોને કુશળ બનાવવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે? જવાબ, 20 લાખ. 30. બજેટ 2024માં શિક્ષણ, રોજગાર અને કૌશલ્ય માટે કેટલા લાખ કરોડ જોગવાઈ કરવામાં આવી છે? જવાબ, 1.48 લાખ કરોડ. 31. બજેટ 2024 મુજબ ઉત્તર પૂર્વીય રાજ્યો માટે કઈ યોજના બનાવવામાં આવશે? જવાબ, પૂર્વોદય યોજના. 32. બજેટ 2024માં પીએમ અર્બન હાઉસિંગ પ્લાન માટે કેટલા લાખ કરોડની જાહેરાત કરવામાં આવી છે? જવાબ, 10 લાખ કરોડ. 33. બજેટ 2024માં સરકારે વિકસિત ભારત માટે કેટલી નવી પ્રાથમિકતાઓ આપી છે? જવાબ, 9 નવી પ્રાથમિકતાઓ. 34. બજેટ 2024ના પ્રધાનમંત્રી આદિજાતિ ઉન્નત ગ્રામ અભિયાન હેઠળ કેટલા હજાર ગામોને લાભ મળશે? જવાબ, 63,000 ગામો. 35. બજેટ 2024 મુજબ ખરીફ પાક માટે ડિજિટલ સર્વે કેટલા જિલ્લાઓમાં કરવામાં આવશે? જવાબ, 400 જિલ્લા. 36. બજેટ 2024માં બાળકો માટે કઈ યોજના શરૂ કરવામાં આવશે? જવાબ, એનપીએસ વાત્સલ્ય યોજના. 37. ભારતનું નાણાકીય વર્ષ ક્યારે શરૂ થાય છે? જવાબ, 1 એપ્રિલ. 38. સૌથી વધુ વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ કયા નેતા પાસે છે? જવાબ, મોરારજી દેસાઈ. 39. કયા નાણામંત્રીએ એક પણ બજેટ રજૂ કર્યું ન હતું? જવાબ, કેસી નિયોગી. 40. ભારતમાં સૌથી લાંબુ બજેટ ભાષણ કોણે આપ્યું હતું? જવાબ, નિર્મલા સીતારમણ. 41. બજેટ 2024-25ની કયા રોગની દવાઓ સસ્તી કરવાની જાહેરાત થઈ છે? જવાબ, કેન્સરના દર્દીઓ. 42. આવકવેરામાં કેટલા સ્લેબ છે? જવાબ, 2, old and new tax regime. 43. 2024-25ના બજેટમાં આવકવેરાના કયા સ્લેબમાં સુધારો કરવામાં આવ્યો નથી? જવાબ, ઓલ્ડ ટેક્સ રિઝીમ.
44. 2024-25ના બજેટમાં આવકવેરાના કયા સ્લેબમાં સુધારો કરવામાં આવ્યો છે? જવાબ, ન્યૂ ટેક્સ રિઝીમ. 45. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે 23 જુલાઈ મંગળવારે લોકસભામાં બજેટ 2024-25 રજૂ કરતી વખતે પગારદાર કર્મચારીઓ માટે સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં કેટલા રૂપિયા વધારો કરવાની જાહેરાત કરી છે? જવાબ, 25,000 રૂપિયા. 46. બજેટ કયા વર્ષમાં બે વખત રજૂ કરી શકાય છે? જવાબ, ચૂંટણી વર્ષમાં. 47. પ્રથમવાર હિન્દીમાં બજેટ કયા વર્ષમાં તૈયાર કરવામાં આવ્યું હતું? જવાબ, વર્ષ 1955-56માં. 48. 2017 પછી બજેટ કઈ તારીખે રજૂ કરવાનું શરૂ થયું? જવાબ, 1 ફેબ્રુઆરી. 49. પ્રજાસત્તાક ભારતનું પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? જવાબ, જ્હોન મથાઈ. 50. ભારતમાં પ્રથમ વખતે ઝીરો બેઝ બજેટનો ઉપયોગ કયા વર્ષથી થયો હતો? જવાબ, 1987ના વર્ષથી. 51. ભારતમાં પ્રથમ બજેટ ક્યારે રજૂ કરવામાં આવ્યું હતું? જવાબ, 18 ફેબ્રુઆરી 1860. 52. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં વાર્ષિક નાણાકીય નિવેદન માટેની જોગવાઈ છે? જવાબ, અનુચ્છેદ 112. 53. સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? જવાબ, આર.કે. સન્મુખમ ચેટ્ટી. 54. ભારતનું કેન્દ્રીય બજેટ અને રેલવે બજેટ કયા વર્ષમાં મર્જ કરવામાં આવ્યું હતું? જવાબ, 2017ના વર્ષમાં. 55. ભારતમાં બજેટ સિસ્ટમ કયા વાઇસરોયના કાર્યકાળ દરમિયાન શરૂ થઈ હતી? જવાબ, લોર્ડ કેનિંગ. 56. બજેટ શબ્દોનો અર્થ શું છે? જવાબ, પૈસાની થેલી. 57. 7 એપ્રિલ 1860ના રોજ ભારતમાં પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? જવાબ, જેમ્સ વિલ્સન. 58. બંધારણમાં બજેટ શબ્દની જગ્યાએ શું વપરાય છે? જવાબ, એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ, એટલે ગુજરાતીમાં એનો અર્થ થાય છે વાર્ષિક નાણાકીય નિવેદન. 59. બજેટમાં શું થાય છે? જેમાં કેટલાક મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. સરકારની આવક અને પ્રસ્તાવિત યોજનાઓ પરના ખર્ચની વિગતો, સરકારની કમાણી અને ખર્ચની વિગતો તથા મંત્રાલયોને તેમના ખર્ચ માટે ભંડોળની ફાળવણી. ત્યારબાદ 60. કયું બજેટ ભારતનું પ્રથમ પેપરલેસ બજેટ પ્રસ્તુતિ છે? જવાબ, બજેટ 2021-22.
61. ભારતના પ્રથમ મહિલા નાણામંત્રી કોણ હતા? જવાબ, ઇન્દિરા ગાંધી. 62. સૌથી ટૂંકું બજેટ ભાષણ કોણે આપ્યું? જવાબ, હીરુભાઈ મુલજીભાઈ પટેલ. 63. વડાપ્રધાન રહીને ભારતના કેટલા વડાપ્રધાનોએ બજેટ રજૂ કર્યું છે? જવાબ, ત્રણ વડાપ્રધાન. 64. ગણતંત્ર ભારતનું પ્રથમ બજેટ ક્યારે રજૂ કરવામાં આવ્યું હતું? જવાબ, 15 ફેબ્રુઆરી 1952. 65. 2017 પહેલાં બજેટ કઈ તારીખે રજૂ કરવામાં આવ્યું હતું? જવાબ, ફેબ્રુઆરીના અંતમાં. તો મિત્રો, આ 60 જેટલા આપણે બજેટ આધારિત પ્રશ્નો આપણે જોયા. તો આશા છે કે આવનારી તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા માટે એ તમને ઉપયોગી રહેશે. સમગ્ર વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ.